Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ ને આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં જેટલા લોકો ફેસબુકમાં આપણો વીડિયો જોવે છે પણ કોઈ લોકો લાઇક નથી કરતા, તો વિડીયોને લાઇક કરી દો. બીજું કે તમને વીડિયો ગમતો હોય તો તમે શેર કરો, એટલે શેર કરો એટલા વધુ લોકો સુધી આપણો વીડિયો પહોંચે. અને કોમેન્ટ કરવાની, કાંઈક ને કાંઈક એમાં લખતું રહેવાનું. ઘણા લોકો તો લખે છે, તો જે લોકો લખે છે બધાને thank you. તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. અને જેટલા લોકો ફેસબુકમાં વીડિયો જોવે છે એને એક વાત કહેવાની છે કે આપણે ડેઈલી યુટ્યુબમાં પણ વ્લોગ મૂકીએ છીએ, તો યુટ્યુબમાં જઈને Sandip talaviya Vlogs search કરજો, એટલે આપણા યુટ્યુબમાં જેટલા પણ વીડિયો છે ને એ બધા આવી જાય. પછી બીજું એ, અને જેટલા લોકો યુટ્યુબમાં જોવે છે આપણા વીડિયો એ બધા ફેસબુકમાં જઈને સંદીપ તળાવિયા લખજો, એટલે આપણા બધા વીડિયો એમાં આવતા હોય છે. ચાલો એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે કિચનમાં જઈએ, કારણ કે સૌથી પહેલાં ઉઠતા પહેલાં આપણે પેટ પૂજાની યાદ આવે, કારણ કે ઉઠી તો આપણે ક્યારના ગયા હોય પણ ભૂખ લાગી હોય. તો ચાલો આપણે રસોડામાં પહોંચી ગયા છીએ. આ બાજુ જુઓ, કાલે મમ્મી મસ્ત કચ્છની ટેટી લાવ્યા છે. ટેટી લાવ્યા છે, કચ્છની લાવ્યા હોય તો ક્યાંની લાવ્યા હોય આપને ખબર નથી. તો ચાલો સૌથી પહેલા આપણે મમ્મીને મળીએ. સોનલ ગઈ છે કે બાય, સોનલ આવે પછી એને આપણે મળીશું. તો જો આ બાજુ ટમેટા કપાય છે ને એના ઉપરથી આપને એમ લાગે છે કે આજે આપણા ઘરે ભાજી બનવાની હોય ને એવું લાગવાની છે ને. મમ્મીને મળીએ. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો તમે આજે?
આ ટમેટા પીસું છું.
તો જો મમ્મીએ ટમેટા પીસવાનું ચાલુ કરી દીધું, ભાજી બનાવવાની છે.
હા,
આ વીકમાં તો બીજી વાર ભાજી થઈ ગઈ હમણાં હમણાં કે નથી થઈ?
એ ફુલાવર હતું તો કરી નાખી એમ.
મમ્મી હમણાં ખાઈ ખાઈને હાવ થાકી ગયા. જ્યાં જાય ને ટમેટાનું જ આવે છે, ઘેર ગ્રેવી વાળું જાજુ આવે ને એ ઉપરા ઉપર ત્રણ દી ખાવ ને એટલે થાકી જાય, ન થાકી જાય?
હા, લે થાકી જાય.
તો આજે જો આજે ભાજી છે,
એમાં એવું હોય, ગળપણ હોય તો એક ધારું ગળપણ હોય, આવું હોય તો એવું હોય એમ થાય.
ગળપણ હોય અને આવું હોય તો આવું હોય, પણ એવું નથી. મેન તો એનું કારણ એ છે કે ઉનાળો હોય ને એટલે બધા લોકો થાકી જતા હોય. તો કાંઈ નહીં, જો મમ્મી બપોરે બનાવવાના છે ભાજી અને આપણો સવારનો નાસ્તો સાવ ઠંડો થઈ ગયો છે, કારણ કે દસ વાગ્યાનો બની ગયો તો હજી આપણે કર્યો નથી. તો હાલો મમ્મી પહેલા ગરમ કરજો, પછી બ્લેન્ડર ફેરવજો.
હા
તો જો મમ્મી અત્યારે બ્લેન્ડર ફેરવે ને આપણે કેટલા દિવસથી કાનાજીને નથી મળ્યા, તો હાલો આપણે કાનાજીને તમને બધાને મળાવી. તો ગુડ મોર્નિંગ કાનાજી. જો કાનાજીને મસ્ત બનાના વાઘા પહેરાવી દીધા છે, આજ તો રાજા બનાવી દીધા છે, ગોલ્ડન કલર અને રેડ. તો જો આપણું મંદિર છે, તમને મંદિર કેવું લાગ્યું હોય ને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અને ફેસબુક વાળા બધા કેવું કરે છે, ડાયરેક્ટ મને મેસેન્જરમાં મેસેજ કરે છે, તો પ્લીઝ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. મેસેન્જરમાં હું કેટલા લોકોને જવાબ નથી આપ્યો, એક તો આખો દીના બહુ બધા મેસેજ આવતા હોય એટલે. અને યુટ્યુબ વાળા તે હાય ને એવું લખતા હોય તો સીધો જે તમારે પૂછવાનું હોય ને એ તમે કોમેન્ટ સેક્શનમાં લખજો. બધા જ લોકોની કોમેન્ટોનો આપણે આન્સર આપીએ છીએ. અને આ બાજુ જો મમ્મી જે ભરતકામ કરતા હતા ને એ તમને બતાવી દઉં. હજી એટલું કર્યું છે, હવે ક્યાં ક્યાં બાકી હોય આમાં આપને કાંઈ ખબર પડે નહીં. તો તમને આ કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. તો ચાલો હવે આપણો જો બ્રેકફાસ્ટ મમ્મીએ ગરમ કરવાનું ચાલુ કરી દીધું છે.
તો બ્રેકફાસ્ટ કરીએ ને પછી તમને મળીએ. રોહિત તો આજે જલ્દી છે, વયો જાય છે. મારે એવું થાય છે કે આ વિડીયો ને એવું બધું એડિટ કરવામાં બહુ ટાઈમ થાય છે ને, એટલે રોહિત જલ્દી વહી જાય એટલે એની ન્યૂઝ ને એવું લઈ શકતા નથી. કાલથી આપણે વિચારીએ છીએ કે થોડોક વહેલો વ્લોગ ઉતારવાનું ચાલુ કરી. સોનલ આવી ગઈ છે ને આપણે સોનલને મળી. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં ગઈ હતી?
પાર્લરમાં ગઈ હતી.
પાર્લરમાં ગઈ હતી. તો જો શ્રીમતનો ને એનો ઓર્ડર દેવા માટે પાર્લરમાં ગઈ હતી, હે ને?
પૂછપરછ કરવા બધે.
શું છે બીજું તે
હમ, હા. કાંઈ નઈ, બધે ગઈ હતી ને બધે પૂછપરછ કરી હશે, કઈ ફાઈનલ નથી કર્યું કઈ.
ફાઇનલ નથી કર્યું કેમ?
નહીં. તો ઈ બધી આપડે જાણવા પડે ને કેટલા બધા પેકેજ ક્યાંથી ચાલુ બધાનું થાય છે, એમ એક જગ્યાએ ન દઈ દેવાનું હોય ને અત્યારે.
હમ હા તો ચાલો, જો સોનલનું આ બધું હતું ને, હવે આપણે આજે થોડું કામ છે તો કામ પતાવીને બપોરે ભાજી જમવા ટાણે બધા લોકો ભેગા થાવું ને ત્યારે તમને મળીશું. અને કાલનો વ્લોગ ન જોયા હોય તો જોઈ આવજો. કાલે રોહિત મિની પ્રોજેક્ટર લઈને આવ્યો હતો, એ કઈ રીતના ચાલુ થાય ને એ બધું બતાવ્યું હતું, તો એ જોઈ આવજો ફટાફટ, બહુ મસ્ત છે. વાગી ગયા છે બપોરના સાડા બાર અને બધા લોકો જમવા માટે આવી ગયા છે. જમવામાં બનાવી છે ભાજી અને પાવ. તો આપણે પાવ ખાતા નથી એટલે આપણે લઈ લીધી ભાખરીને આ બાજુ તો લીલી લસણની ચટણી, અને બધા લોકો જમવા બેસી ગયા છે.
ભાખરી લઈ લે. બધા.
તો રોહિત, સવાર સવારમાં તમે લોકો ક્યાં જાઓ?
તું ક્યાં જશે? તારું ને
આ મોડું થઈ જાય છે હમણાં, કોઈ મળતા નથી.
તું નથી મળતો, અમે બધા અહીંયા જ હોવી.
તો જો આ બધા,
તારું કેવું છે, તારે તારે તારી પાસે જયારે ટાઈમ હોય ને ત્યારે તું ઉતારવા આવ્યો, પછી અમારે કામ હોય ને તું એમ કે હવે લ્યો, એટલે તું તારા કામે કે છો એટલે નથી ભેગા થતા.
હા હમ તો જો આમાં એવું થાય છે કે આપણે ફ્રી થાય ને તે આપણે વિડીયો ઉતારવીને આ બધા સવારમાં જલ્દી ફ્રી થઈ જાય, એટલે ટાઈમનું થોડુંક આમ તેમ થઈ ગયું છે. કાલથી આપણે છે ને હારું આ ટાઈમે કરવાનું છે, જોઈએ છે કેમ થાય છે.
હાલો, હમણાં એક સબસ્ક્રાઈબર ને ઉખાણું પૂછ્યું બસ.
હા વાલો, રોહિત હમણાં એક સબસ્ક્રાઈબરને ઉખાણું પૂછશે તો જોઈએ છે શું છે ને. આ બાજુ જો બાય જમવા બેસી ગયા છે ને બધા લોકો સાથે જમવા બેસી ગયા છે. ચાલો બધા પાવભાજી આપણે લોકો ઊભા થઈ ગયા છે ને હવે રોહિત કાક ઉખાણો પૂછવાનો હતો, એ પેલા આપણે પૂછી લઈએ ને કે શું ઉખાણો છે, અને એ ઉખાણો તમારા માટે છે તો તમારે આન્સર આપવાનો છે કોમેન્ટમાં.
એટલે તને અત્યારે આવડી જાય તો તું આપીએ કે એવું કઈ
હા તો બોલ ને, પણ મને આવડશે તો હું આપી દઈશ. જોરથી બોલજે.
એવી કઈ વસ્તુ ફળ છે કે જે મને કે તરસ તને લાગી હોય તો તું પાણી પીએ, બરોબર?
હા હા હા
ભૂખ લાગી હોય તો ખાય એક, અને તને આમ ઠંડી લાગતી હોય તો તું તાપણું તાપી એક તને
હા શ્રીફળ.
આવડી ગયું.
હે શ્રીફળ ને તો તાપી એકવી એવું ક્યાં આવડે?
એ તો તું એને ભઠ્ઠો કરે એટલે નાખ એટલે હળગે ને, સાલા હોય ને એવું હોય એટલે પાણી હોય પાણી તું પીએ
હા ભઠ્ઠો કરવી એટલે હળગે. તો જો આપણે પાણી હોય તો પાણી પી એકવી ને ભૂખ લાગી હોય તો અંદરનું ટોપરું હોય ખાઈ એકવી, અને ઠંડી વાતી હોય તો એને હળગાવી એકવી.
ખાય એક.
તો શ્રીફળ હતું તો આપને તરત આવડી ગયું.
હા,
તો આવા હેલા હેલા સવાલ પૂછે તો આવડી જ જાય ને. હવે આપણે બપોર પછી એક સવાલ એને પૂછશું અને જોઈએ છીએ આવડે છે કે નહીં. તો ચાલો આજના ન્યૂઝમાં શું છે કહી દો.
આજના ન્યૂઝમાં તો એવું છે, કાલ મહિન્દ્રા કોટક બેંક છે ને, એને હવે નવું ખાતું ખોલવાનું બંધ કરી દીધું છે અને નવા ક્રેડિટ કાર્ડ આપવાનું બંધ કરી દીધા છે.
હા નવા ક્રેડિટ કાર્ડ આપવાનું બંધ કરી દીધું. એવું કેમ કર્યું?
એનું કારણ એવું છે કે અત્યારે ફ્રોડ જે વધતા જાય છે ને, એની સુરક્ષા વધારવા હાટુ કાંઈક એનું ટ્રાયલ હાલે છે.
હા આરબીઆઈ બંધ કર્યું ને.
હા, એટલે બંધ નથી થઈ ગયું, સેવા ચાલુ જ છે જે પેલા હોય, પણ નવું નહીં, એનું મતલબમાં સુધારો વધારો કરે છે એની સિસ્ટમમાં.
હમ હમ નવું નહીં ખુલે.
એટલે
તો કોમેન્ટ કરો કોને કોટક બેંકમાં ખાતું છે, અમારે તો નથી. ચાલો બીજી શું ન્યૂઝ છે?
બીજી તો અત્યારે ગરમી બહુ વધતી જાય છે, બધા તળાવ ને એવું બધું સુકાતા જાય છે, એવું છે, એની ન્યૂઝ છે.
હુકાતું જાય છે. એ તો ઉનાળામાં તળાવો હુકાવાના જ છે.
અને જે બુલેટ હાંકતા હોય ને એના માટે ખાસ કેટલા છેલ્લા દિવસની અંદર ચાર હજાર બુલેટ પોલીસવાળા જપ્ત કરી લીધા છે, કારણ કે ધ્વનિ પ્રદૂષણ થાય, અલગ અલગ બધા સાયલેન્સરો લગાડે, એ બધા જે સીન સપાટા કરતા હોય ને એ બધાના બુલેટ જમા થઈ ગયા.
હા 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 હમ તો કંપનીનું બુલેટ આવે તો એમાં જ કાંઈ વાંધો ન આવે ને?
હવે એ આપણને નથી ખબર, પણ આમાં મતલબમાં પેપરમાં છે કે ધ્વનિ પ્રદૂષણને કારણે બુલેટના ચાર હજાર જેટલા બુલેટો જપ્ત કર્યા.
હમ પેપરમાં એવી ન્યૂઝ છે. હમ ઓલું હશે કાં જે રીલ્સું બનાવતા હોય ને, ટર્ન કરતા હોય ને એવા બુલેટમાં એની હશે.
એ હોય કે
તો ચાલો બીજી ન્યૂઝ છે કે કાંઈ નથી?
બીજી તો હવે કઈ છે નહીં બીજી.
તો ચાલો આ હતી રોહિતની ન્યૂઝ. આજની ન્યૂઝમાં એટલું બધું કાંઈ હતું નહીં. હવે આપણે બપોર પછી જો એકાદો ઉખાણો હાથમાં આવી જાય તો રોહિતને પૂછ્યું તો જોઈ છે જવાબ આપીએ કે નહીં. તો અત્યારે હવે અમે લોકો જઈએ છીએ ઓફિસે, મળશું ઓફિસેથી આવીને. બપોરમાં થઈ ગયા છે પાંચ ને આપણે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ મમ્મી જો દાડમના દાણા સુધારવા મળ્યા છે. શું બનાવવાનું છે મમ્મી સાંજે? તો દાડમના દાણા તો
કાંઈ બનાવવાનું નથી. આ લાવેલા પડ્યા તા દાણા કાઢેલા હોય તો ખાય ને તો કાઢી નાખ.
એવું છે. તો જો મમ્મી કેટલી મહેનત કરે છે, દાડમના દાણા ખાય ને એ નહીં ખાય, બધાને ખાવા માટે આપે છે. ને આ બાજુ રોહિતે આપને એક સવાલ પૂછ્યો હતો ને તો આપણે પૂછી લઈ, એવી કઈ વસ્તુ છે જે ડૂબતી હોય તો એને કોઈ બસાવવા નથી જાતું?
ડૂબતી હોય તોય.
બસાવવા નથી જાતું એને,
માછલી ભાઈ,
માછલી નહીં. એવી કઈ વસ્તુ છે જેને ડૂબતી જોઈને કોઈ બસાવવા ન જાય?
મગર હોય તો બીજું તો શું હોય?
મગરે નહીં. ચાલો હવે આ લોકોને તો જવાબ નથી આવડતો, તમને લોકોને જવાબ આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં કરજો. અને હવે આપણે એવો વિચાર છે કે સવાલ જવાબની જે કાંઈ પુસ્તક આવે ને એ આપણે લેવી જોઈએ, કારણ કે આમાં એવું થાય છે કે તમને સવાલ પૂછીને એના મિનિંગ ઘણા બધા થતા હોય, પણ કોક લોકો એનો જવાબ આપે તો સાચો હોય ને ખોટો હોય, એટલે પ્રોપર જવાબ હોય આપણી બુકમાં હોય. એટલે તમે લોકો કોમેન્ટ કરો, ચાલો કઈ એવી વસ્તુ છે કે જેને ડૂબતા જોઈને કોઈ બસાવવાનો છે? આવડે છે? નથી આવડતો? તો જો રોહિતને નથી આવડ્યો, બાકી એનો સવાલ આપને આવડી ગયો તો. તો ચાલો હવે આપણે નાસ્તો થઈ ગયો છે રેડી, તો નાસ્તો કરી લઈને પછી થોડીક ટેટી ખાવું. કચ્છની ટેટી અત્યારે બધા લોકો બહુ લાવે છે, તો આપણે કચ્છની ટેટી ખાવું. અને આ બાજુ જો ચા આપણી રેડી થઈ ગઈ છે ને આમાં છે ફાફડી ને આ બાજુ ટેટી છે. અને આજે એક આ બોક્સ આપણે મગાવ્યું હતું, તો આ બોક્સ અનબોક્સિંગ કરશું. ઘણા લોકો જે જૂના વિડીયો જોતા છે પહેલેથી એને ખબર છે કે આની અંદરથી શું નીકળશે, નવા હોય એને આજે આ ખબર પડી જાય કે આની અંદરથી શું નીકળવાનું છે. તો ચાલો બધા નાસ્તો કરવા આવી જાઓ. નાસ્તો પહેલા કરી નાસ્તો થઈ ગયો છે ને જે બોક્સ આવે છે ને એને અનબોક્સિંગ કરી લેવું. જેમ મેં કીધું હતું, જે લોકો જૂના જોતા છે એને તો આઈડિયા છે, પણ નવા જોતા છે એને નહીં ખબર હોય તો આ બોક્સમાં શું છે. અને આપણે બહુ ટાઈમ પછી આ બોક્સ મગાવ્યું છે. તો આની અંદર છે પ્રોટીન પાવડરના ડબ્બા જો આ આપણે કાંઈ એડવર્ટાઈઝ માટે કર્યું નથી, આ તો ખાલી એમને બોક્સ આવ્યું ને એટલે મેં કીધું તમને બતાવી દઉં. આની અંદર છે હર્બલ લાઈફના ડબ્બા, આ ફ્લેવર આવે ને આ પ્રોટીન આવે, આ બેને મિક્સ કરીને પીવાનું આવે. આ આપણું છે નહીં, આ બીજા માટે કોકે મને કીધું હતું એટલે મેં એને મગવી દીધું છે. અને આ બે છે અફ્રેશ, એ આપણા છે. આજે સવારે હું ઘણીવાર ગરમ પાણી પીતો હોય ને એ આ બે આપણા છે, એટલે આ આપણા છે અને ઓલું બે છે ને બીજા માટે. જે જોયું એ હતું પ્રોડક્ટ આપણે જે મગાવી હતી એ ઓનલાઈન, એની અંદર તો તમે જોઈ લીધું ને. હવે હાલો આપણે સોનલને મળવી, કારણ કે એ ગઈ હતી ક્લાસીસમાં, તો આજે એને કંપાસ ને એવું બધું હું લઈને ગયા હતા આપણે આઈડિયા નથી, તો ચાલો પૂછીએ કે શું કરવા લઈને ગયા હતા ને શું શું કરાવ્યું ત્યાં. તો ચાલો બતાવી દો કે શું કરવા લઈને ગઈ હતી.
કઈ નહીં, ડ્રોઈંગ નું આજે હતો, કલાક એની હતી ને કલાક સમજાવવાનું હતું, એવું બધું હતું.
હા, હમ
એટલે વોટરપ્રૂફ કલર, પીછી અને કંપાસ બોક્સ, પેન્સિલ એવું લઈ જવાનું હતું.
હા હમ બીજું?
બીજું કાંઈ નહોતું લઈ જવાનું. અને એક રમત બાકસની સળિયું હોય ને એની એક રમત રમાડી હતી.
હમ ઓલી ગોઠવવાની ને કાઢવાની એવું કંઈક હતું.
એને આપણે અંક હોય કેમ એક પ્લસ પાંચ હોય બરાબર છ થાય, તો આન્સર જે હોય ને એમાં કાંઈ નહીં ફેરવવાનું.
હા,
પછી જે ઓલા જે સવાલમાં છે ને એક સળી કાંઈ કાઢવા બાઢવાની કાંઈ નહીં, એમાં ને એમાં જ ટ્રાન્સફર કરીને આપણે સવાલનો જવાબ એક થાય ને એ રીતે બનાવવાની, એ રીતે બધું હતું.
સવાલમાં ફેરવવાનું. હમ હમ બીજું
બીજું કાંઈ નહીં, રમતો બધી રમાડી હતી આજે.
તો જો બીજું તો કાંઈ નહોતું, આવું હતું. અને હવે આપણે કેટલા દિવસ તક કાંઈ રેસીપી બનાવી નથી, તો હેની રેસીપી બનાવશું
કાંઈ નહીં, હું બનાવી રેસીપી અત્યારે બના જોઈ બનાવશું, કાંક બનાવશું.
આજે? ને જ બનાવવાની, કાલની વાત છે. હા, તમે ઢીલી હું પડી ગઈ રેસીપી બનાવવાની કીધી આમાં તો આમ ધીરે ધીરે બોલ ને એટલે અમને એમ લાગે ઢીલી પડી ગઈ.
કાંઈ ઢીલી નથી પડી,
હે ને મમ્મી?
એવું કાંઈ ન પણ ગરમીનું કાંઈ ખાવું જ નથી હવે.
અવાજ જ મારો એવો છે.
કેમ? મને તો જો આજ સારું થઈ ગયું, કારણ કે કાલ મેં બહુ ઓછું ખાધું ને એટલે મને મજા આવી ને હવે બપોરે મેં અડધી ભાખરી જ ખાધી, ભાજી હતી ને તોય.
ગરમીનું હું
અમે એમ જ ને કઈ પેટ ભરીને અમે નથી ખાધા.
એટલે ઉનાળામાં એ આપને ખબર પડી કે ખાવાનું તમારે બહુ ખાવ ને એટલે તમને કવટાવ, બાકી થોડું થોડું ખાવ ને ખાવાનું પણ થોડું થોડું ઉનાળામાં ખાવાનું એટલે તમને મજા આવે બોડીમાં તે આમ એક દારૂ પેટ ભરેલું ભરેલું ન લાગે. તો ચાલો હવે મળીએ રાતે તમને જમવામાં શું બને છે અને કેટલા દિવસ તક કાંઈ રેસીપી કે કાંઈ આપણે નવું લાવવા નથી, તો હવે વિચારીએ છીએ એક બે દીમાં કે તમારી સાથે શું નવું લાવીએ. તો મળીએ હવે સાંજના જમવા ટાણે. થઈ ગયા છે સાડા સાત અને સાંજનું જમવાનું રેડી થવા મળ્યું છે. તો આ બાજુ દૂધ ગરમ થાય છે, શું બનાવવાનું છે સાંજે જમવામાં?
મેથી, સુકલ મેથીનું શાક અને બાજરાનો રોટલો, ભાખરી.
હમ તો જો સુકલ મેથીનું શાક ને આ બાજુ રોટલો મમ્મી આપણી આટલું બનાવી નાખ્યો છે, તારે ખાવાનો છે?
નહીં, મારા
તો રોટલો જો હું એકલો જ ઘરમાં ખાઉં છું, બાકી કોઈ લોકો ખાતા નથી. ટેટી લેવા તો મમ્મી ટેટી કેમ ન સુધારી આજે? હે
તો હવે ખાઈજો સાંજે.
સાંજે
સાંજે ખાઈને થોડી ખાવાની હોય, રોંઢે ખાવાની હતી.
તો રોંઢે ન પણ તે કીધું તો સુધારી દે.
આવીને ચા નો પીવાય ને, ટેટી ખાઈ લે.
એવું છે.
હા.
તો જો ચા પીવાઈ ગયું ને એટલે આ લોકોએ આપણી આટલું ટેટી નથી સુધારી. તો ચલીએ ગાઈઝ, અભી દો દિન છે, અ, બે દિવસ આ બધું બોરિંગ બોરિંગ હાલે છે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરી દઈએ, કારણ કે હવે આપણે સીધું જમવા બેસવાનું છે. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી નવો વ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. બાય.